એ આ ભાજપના લોકોને જેદી તકલીફ પડે અથવા તો.
જનતા પાર્ટીની સરકારમાં જે અધિકારીઓ, ચાહે પોલીસ કર્મી હોય યા કલેક્ટર તંત્ર હોય, એ ભારતીય જનતા પાર્ટીની કઠપુતલી બનીને કામ કરે છે. એ જે આદેશ આવે એ આદેશને શિરોમાન્ય કરીને લોકોની વેદનાને જેમ ધૃતરાષ્ટ્ર આંધળો હતો એ જ રીતે આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર તંત્રમાં બેઠેલા, ચાહે પોલીસ કર્મી હોય યા કલેક્ટર તંત્રનો વ્યક્તિ હોય, એ ધૃતરાષ્ટ્ર બનીને આ વિસ્તારની અંદર બસો બે ની નોટિસ આપવાનું કામ કર્યું હતું. ત્યારે સમગ્ર કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટના દરવાજા ખખડાવવા માટે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ તેમજ સમગ્ર વોર્ડ નંબર સોળની ટીમ દ્વારા કોર્ટની અંદર જે કઈ પુરાવા સાથે રાત દિવસ રહીમભાઈ હોય, ઇબ્રાહીમભાઈ હોય, ગોગિયા સાહેબ અમારા રાજકોટના જે એડવોકેટ છે એ હોય, પરસોત્તમભાઈ પીપળિયા હોય, કે જે આ નોટિસોની વિચારો હતી કે આટલા લોકો ઘર વિહોણા થઈ જશે તો એની ચિંતા કરતા હતા. સામેથી ફોન ઇન્દ્રનીલભાઈને પણ કર્યો હતો અને મને પણ ગોગિયા સાહેબે ફોન કર્યો હતો. અને એ લોકોની મહેનત અને ઉપરવાલા અલ્લાહ અને ભગવાનની દેનથી આજે રિઝલ્ટ સારું આવ્યું છે. પણ લોકશાહીની અંદર હમણાં જ ભાઈએ કીધું કે હર હંમેશા બંધારણની જીત થતી હોય છે. કદાચ આપણે થોડું ઘણું હેરાન થયા, પણ પરિણામ આપણા પક્ષમાં આવ્યું, કારણ કે સત્યની જીત થતી હોય છે. આપણે આપણા બંધારણ ઉપર ભરોસો રાખશું અને આવનારા દિવસોની અંદર આપ બધા, અને એક હું તમને એટલા માટે અભિનંદન આપું છું, રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અહીંથી તમને અભિનંદન આપું છું કે આ આ લડાઈ આપણે જીતે એટલે સમગ્ર રાજકોટની ચાલીસ ઝૂંપડપટ્ટીઓ પડતી બંધ થઈ છે. એ અભિનંદનના પાત્ર વોર્ડ નંબર સોળની જનતા છે. આ હું કહેવા માંગુ છું. આપણે ઇન્દ્રનીલભાઈને પણ સાંભળવાના છે. કોંગ્રેસ હર હર હંમેશા પાયાના પ્રશ્ને લડતી આવી છે. મતોની રાજનીતિ અમે કરી નથી, કરવા પણ નથી માંગતા. જ્યાં લોકોની વેદનાને વાચા આપવાની હશે ત્યાં કોંગ્રેસનો અમારો એક એક સૈનિક તમારી આગળ ઊભો રહેશે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
હલો બાપા, બોલો બે શબ્દો. હવે એમ થાય આપણી વચ્ચે આપની વચ્ચે આ વિસ્તારના આગેવાન શ્રી સુરાભાઈ હાજર છે. તેમને અંદરથી કંઈક બોલવાની ઈચ્છા થઈ, બહુ સારી વાત છે, અમને આનંદ થયો. હાલો.
ભારત માતા કી જય. હા, આજે આપણે જરૂર પડ્યું આપણું કામ કર્યું, પણ એક દેશી ભાષામાં કહેવત છે, ગુમડું ફૂટન પીડા મટી જાય. એટલે યાદ રાખવાનું આપણે કાંઈ નહીં. કાલ એનો ટાઈમ આવશે ત્યારે કોઈ ભૂલી ન જતા.
આપણી વચ્ચે ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે હું એમને જ વિનંતી કરી કે પોતાનું ઉદ્બોધન આપે. શ્રી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ.
રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ વિરોધ પક્ષના નેતા, આ વિસ્તારના આગેવાન નાગરિકો, ભાઈઓ અને બહેનો, આ ચોકથી લડાઈ માંડી હતી ને આજે અડધી લડાઈ જીતા છીએ એટલે પાછા ચોકમાં ભેગા થયા છે. તમને લોકોને ખ્યાલ ન હોય પણ આટલા દિવસો દરમિયાન ઘણું બધું બની ગયું. આ વિસ્તારના આગેવાનો હાઈકોર્ટમાં ગયા, મને કે અમે ત્યાંથી કંઈક કરી આવશું, તમે ખમો ઘડીક વાર. મેં કીધું કે એવું કંઈ ન કરાય, આપણે મોદીનો દસ તારીખે કાર્યક્રમ છે, ત્યાં પહોંચી જવાય. તો મને કે ખમો, આપણને કંઈક થઈ પડશે. મેં કીધું સારું. પછી મને કહેવાય ન આવી ગયા કે હાઈકોર્ટમાંથી આપણું કંઈ હાયલું નથી. મેં આગેવાનોને એવું પણ કીધું, સુરાભાઈ તો અહીંયા છે જ, કેમ ગયા સુરાભાઈ? તમે પણ નીચે જ ઊભા રહ્યો છો, આવો ઉપર આમ. સુરાભાઈ હાજર હતા. જે આ વિસ્તારના આગેવાનો છે એ બધાને મેં કીધું કે તમને અનુકૂળતા થાય તો મકાન બચે એ અગત્યનું છે. તમ તારે ધારાસભ્ય આગળ જઈને પતતું હોય તો આપણે આમાં મતનું રાજકારણ કરવાનું નથી. જઈને કહી આવજો કે મત તમને હળગાવશું, મકાન ન પાડતા, એવું કહી આવો, મને વાંધો નથી. એમાં પણ રાજકારણ આવ્યું. ઓલી બાજુના વિસ્તારના લોકોને પાડીએ, તમારું નહીં પાડીએ. આવું બે ત્રણ જગ્યાએ એવું કર્યું છે, ભાગલા પાડી નાખે, પછી પેલા એકનો વારો ને પછી બીજાનો વારો.
આ જ પ્રયોગ આયા પણ કરવાની કોશિશ થઈ હતી. આજે મારે સુરાભાઈ ત્યારે ભાજપ સાથે સંકળાયેલા મિત્રો પણ આવ્યા હતા મારા ખ્યાલમાં, આજે કેમ દેખાતા નથી? એ લોકોને મેં કીધું તું કે જઈને કયો તમારા ધારાસભ્યને કે આ મકાન બચાવી લેતા હોય તો અમે તમને મત આપશું જેમ કહેતાય આવજો અને દેજોય ખરા, અમને વાંધો નથી. અમારા માટે ચૂંટણી કરતા અગત્યના લોકોના મકાન છે.
સાચી વાત છે, બરાબર છે.
પણ એ થોડી કોંગ્રેસ છે. કોંગ્રેસ હોય તો તમારે નોટિસ પણ ન આવે, કેમ કે ગરીબોનું ધ્યાન પેલા કોંગ્રેસ સૌથી પહેલા એનું રાખે. અને જે મકાન દઈ ન શકતા હોય, આજે તમારી પાસે બધા પાસે પુરાવા છે, છે કે નહીં? વીજળી બિલ છે કે નહીં? ટેક્સનું બિલ છે કે નહીં? ક્યાંથી આવ્યું? હવે મળે છે? વીજળીનું કનેક્શન તમારા કાયદેસરનો પ્લોટ ન હોય તો મળે છે ખરા? તો તમારું એ પુરાવો જેના લઈને અમે હાઈકોર્ટમાં ઊભું રાખી શક્યા, એ વીજળીનું કનેક્શન તમારી જમીન નહોતી તો એ આપ્યું તું કોણે? મારે દુઃખ સાથે કહેવું પડશે, આ વિસ્તારના લોકો કાયમ ભાજપ ભાજપ કર્યા કરે છે અને અમારો ટાઈમ આવે ત્યારે મારી મારીને પાડ દે છે. હવે યાદ રાખજો, મારવા વાળા ઈ છે, મારવા વાળા અમે નથી. દંડો લઈને ચૂંટણીમાં મતથી દોડવું હોય તો એની પાછળ દોડજો અને અમારી હારે રહેજો, એટલી વિનંતી કરવા આવ્યો છું. આગેવાનોએ બધાએ હથિયાર મૂકી દીધા. પાછો મને વિચાર આવ્યો કે એમ તો આપણે જાતું કરવું નથી. અમારી એડવોકેટની કોંગ્રેસની ટીમ છે, એમાં ગોગિયા સાહેબ છે, પ્યોર કોંગ્રેસી માણસ. મને કે આટલા બધા ગરીબોના મકાન તૂટે ઇન્દ્રનીલભાઈ નો ચાલે. મેં કીધું એ હું સમજુ છું. મેં આગેવાનોને કીધું કે લાઠી ખાવી હોય તો હું આગળ ઊભો રહીશ. બહેનોએ હા પાડી હતી એટલે મને હિંમત હતી, પણ આ વિસ્તારના આગેવાનો તમારા સુધી પણ કદાચ ન આવ્યા અથવા તો તમે હારે હાલવા નહીં માંગતા એટલે ન આવ્યા. લાઠી ખાવાની તૈયારી બતાવી નહોતી,
બરાબર, સાચી વાત છે. સો ટકા, સો ટકા વાત છે ભાઈ.
બરોબર છે?
મારી એક કુટેવી છે કે મારી પાસે બારી દરવાજા મેં રાખ્યા જ નથી.
સાચી વાત છે.
જેવું થાય એવું તમને કહેવાનું.
વગાડનો.
કલેક્ટર આગળ ગયા હોય ને એ કે એવું કરવાનું, એ તમને કહેવાનું. કમિશનર આગળ ગયા હોય કે એ તમને કહેવાનું. અને એ લોકોને ખબર છે કે ઇન્દ્રનીલભાઈ કાંઈ છાનું રાખતા નથી, એટલે વાત કરવામાં ધ્યાન રાખવું. તમારા આગેવાનો મને કહી ગયા કે લડવાની તૈયારી નથી કોઈની. પછી મને આ ગોગિયા સાહેબનો વિચારમાં મેં કીધું, ગોગિયા સાહેબ મકાન બચાવવા છે. મને કે આ કલમ નીચે આવી રીતના આપણે મામલતદારમાં અરજી કરીએ, નીચલી કોર્ટમાં જાય અને આપણે ઉપલી કોર્ટમાં જવું પડશે, આપણે ગુજરાત હાઈકોર્ટમાં જાય. આ લોકોની અરજી ના મંજૂર થયા પછી ફરીથી અમે હાઈકોર્ટમાં અરજી કરી, બધા પાસે કરાવી અને આજે નસીબ જોગે અને તમારા તરફે તમારી આરે ભગવાન હોય ને બાપા, હે હવનો ભગવાન હોય.
બરાબર છે.
અને જ્યાં રાક્ષસ હોય ને ત્યાં ત્યાં પ્રભુ પણ હોય. આટલા મકાન પાડવા એ રાક્ષસી કામ કહેવાય કે ન કહેવાય?
કેવાય કેવાય.
અમદાવાદમાં પાડી નાખ્યા, સોમનાથમાં પાડી નાખ્યા,
દ્વારકા,
દ્વારકામાં પાડી નાખ્યા.
ભાવનગર.
મેં અહીંથી તેથી કીધું તું કે તમને લોઢાના ચણા ચવડાવીશ પાડતા પેલા. તમે ભૂલી ગયા હશો ને ઉપાધિમાં બીજી વેતરણમાં પડી ગયા હશો કે આ પડવાનું જ છે, હાલો આપણે ક્યાં જવું એ નક્કી કરી લ્યો.
સાચી વાત છે.
પણ તમારે ક્યાં જવું એની ચિંતા કરતા તમારે ક્યાંય ન જવું પડે એની ચિંતા આટલા દિવસો બેસીને મેં કરી છે. અને હું આજે તમને સૌને વિનંતી કરવા માંગુ છું, આ સુરાભાઈ ચોવીસ કલાક બેન સાથે બે તમારી સેવા કરે. અમને બોલ્યા હોય ત્યારે અમે કોંગ્રેસી તરીકે તમારા કોઈ પણ કામ માટે, વ્યક્તિ એક વ્યક્તિનું હોય, સમૂહનું હોય, કઈ નાત છે કઈ ના જાત છે પૂછ્યા વગર અમે તમારી હારે ઊભા રહીએ છીએ. તો આજે તમારી પાસેથી એક અપેક્ષા લઈને જાઓ કે તમે અમારી હારે રહેશો હવે.
હા, રહેવાનું જ હોય ને સાહેબ.
અને અમે ત્યાં ચાર જ ચાર જ અમારા કોર્પોરેટર છે, એટલે એને વિચાર આવ્યો. અમારા ચોત્રી કોર્પોરેટર રાજકોટ આપ્યા હતા ત્યારે એ લોકોને આવો નબળો વિચાર આવતો નહોતો.
હું ધારાસભ્ય હતો, તમે બધાએ મને ધારાસભ્ય બનાવ્યો, તમે બધા કેવું ન કેવું, કેમ કે આ વિસ્તારમાંથી બહુ ખાદ નીકળી છે.
સાચી વાત છે સાહેબ, સાચી સો ટકા વાત છે.
પણ હું ધારાસભ્ય થયો ત્યારે રાજકોટમાં એક પણ મકાન એક પણ મકાન એને સામે વૈકલ્પિક ફ્લેટ કે જગ્યા ન આપે ત્યાં સુધી નહીં પાડવાનું એવું વગર વગર લખાણનું બંધારણ મેં બનાવી નાખ્યું હતું ને એને પાળવું પડતું હતું. પણ ભાજપ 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 તમે કરો છો અને ભાજપ કે છે કે તો મરો મરો ને મરો, પણ તમને સમજ આવતી જ નથી. અમારે આમાં કેમ માનવું? અમારે એક આગલી સોસાયટીમાં ચૂંટણી વખતે મિટિંગ હતી, એટલે અમે બધા બેઠા હતા અને વાત કરી, અને વાત કરી તો એક માજી વાત બધા બહુ ખુશ થયા, વાત કરી. પછી એક માજી હું નીકળતો હતો ને તો મને કે અહીંયા આવતો બેટા. મેં કીધું હા માજી. મને કે તારી બધી વાત સાચી, પણ નાતે મરવું નાતે જીવવું. હવે આને કેમ પહોંચવું? સુરાભાઈ, તમારા ભાઈઓને કહેજો
આ બા ઓલો એને સન્માન કરીએ ને ન્યા હું
હો કે નાતે મરવું અને નાતે જીવવું. તો આ નાતનો હતો એ તો ઉપરથી હુકમ આવ્યો તો એ તમારો ધારાસભ્ય તમારી બાજુમાં ઊભો નહોતો રહ્યો.
કા તમારો અવાજ નથી આવતો, હમણાં ફોન કરું કરો પછી ફોન.
એને ભાઈ ન્યા કોઈ ધારાસભ્ય છે જ નહીં. જે નમાલો હોય ને એ ભાજપનો ધારાસભ્ય થાય, હિંમત વાળો હોય કોઈ દી ભાજપનો ધારાસભ્ય ન થઈ શકે.
નોતાય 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 નોતાય
અને હું આજે પહેલી વાર એને નમાલો એટલા માટે કહું છું કે જે વિસ્તારનો પ્રતિનિધિ હોય એની જવાબદારી બને છે, એનું રાજકારણ પતી જાય, એ બીજી વાર એની ટિકિટ ના મળે તો પણ તમારી સાથે, કેમ કે તમારા મતથી ધારાસભ્ય થયો છે, ભાજપની ટિકિટથી નથી થયો.
બરાબર છે, બરોબર છે, બરોબર છે ભાઈ,
પણ એ જે રીતના બધાને જવાબ દીધા છે એનો મારો આક્રોશ છે આજે આ. અને હું નમાલો એટલે કહું છું કે ભાજપના આકાઓ એના ભ્રષ્ટાચાર માટે ગરીબ લોકોને હેરાન કરતા હોય ત્યારે એનો એક ધારાસભ્ય બોલી ન શકે. આટલા લોકો ભેગા થતા હોય અને પચી પચાસ હોત ભેગા થાય ત્યારે દોડી દોડીને જાય છે આના પ્રસંગે. તમે તો અહીંયા હજારોની સંખ્યામાં ભેગા થયા હતા. આ ક્યાં રાજકોટના નમાલા ધારાસભ્યો ગયા હતા એનો હિસાબ તમારે પૂછવો જોઈએ.
સાચી વાત
ક્યાં તમારા નમાલા કોર્પોરેટરો ગયા હતા એ હિસાબ તમારે પૂછવો જોઈએ. કોણ તમારી પડખે ઊભું રહ્યું ને કોણ ન રહ્યું એની યાદ રાખજો. યાદ નહીં રાખો તો કાલે અમે ઊભા રહેવા વાળા નહીં હોય, તમારી ઉપર પાછા એ હાવી થવા નીકળી પડશે. એ લોકો તો જ્યારે નક્કી કરે કે હવે આ નદી કાંઠો વિકસાવો, નદી કાંઠાની જમીનમાંથી ખૂબ પૈસો રળવો એવું એના આકાઓએ નક્કી કર્યું છે, ત્યારે આ કમિશનર, આ કલેક્ટર, આ ભાજપના પ્રતિનિધિઓ એ કાંઈ તમારા માટે નહીં કરે. આ લખવું હોય ને આ લખી લેજો, મેં તો આ બધું નજીકથી હું જોતો હોઉં છું. એટલે આપ સૌને વિનંતી છે, અમે કોર્પોરેશનમાં હોય કે ન હોય, અમારા ઘર પાડવા કોઈ આવવાનું નથી. અમે ધારાસભ્ય હોય કે ન હોય, અમને કોઈ મુશ્કેલી નથી, પણ અમારે તમારા માટે લડવું હોય તો પણ કોંગ્રેસને સહકાર આપજો. કોંગ્રેસ હંમેશા તમારી પડખે અડીખમ ઊભી રહેશે એની આજે જવાબદારી લઈને જાઓ.
પડખે છે, બરોબર છે.
અને જ્યારે હું જવાબદારી લેતો હોઉં ત્યારે તમે સૂઈ ગયા હો ને ત્યારે હું જાગતો રહું છું. એ મારી ફિતરત છે, એ મારું જીવન છે. ત્યારે આપ સૌ આવતા દિવસોમાં, અને હજી આપણી આ લડાઈ પૂરી થઈ નથી, અને આજે હું તમને બધાને વિનંતી કરવા માંગુ છું કે બીજા લોકોનું મકાન પડતું હોય ત્યારે એકાદી રોજમદારી મૂકીને મહેરબાની કરીને ત્યાં પહોંચજો.
હા,
કોકનું નહીં પડે ને તો તમારું નહીં પડે.
નહીં પડે,
આપણી માનસિકતા એવું છે કે આપણો તો સ્ટે આવી ગયો જ ને હમણાં ત્રણ મહિના ક્યાં ઉપાધિ છે, હવે જેનું જે થવું હોય થવા દ્યો.
બરોબર છે.
ભાજપ વાળા બીવડાવાય આવશે, બીતા બીતા કરાવતા નહીં અને અડીખમ રીતે સાથે ઊભા રહેજો. હરેક ગરીબનું ઝૂંપડું સાચવવા માટે તમે સાથે ઊભા રહેશો તો તમારું મકાન પણ એ પાડવાની એ લોકોની હિંમત નહીં રહે. અને એ કોઈ દાન બાન દેતા નથી, અને કઈ તમારા માટે અમે હાઈકોર્ટમાં દાન પણ માંગ્યું નથી.
પાછું પાછું પાછું. હા,
અમે તમારો અધિકાર માંગ્યો છે. અને જે કોંગ્રેસની સરકારે નિયમ બનાવી દીધો છે કે ત્રીસ વર્ષથી એક વ્યક્તિ કોઈ સરકારી જગ્યા ઉપર રહેતું હોય તો એની એ એની પોતાની ગણાય, એવો કોંગ્રેસે નિયમ બનાવેલો હતો. એ આજે તમને બધાને કામ આવ્યો છે અને એના આધારે અમે સ્ટે લઈ આવી શક્યા છીએ.
તમારા બધાની અરજીઓ બાદ અમે ફરીથી અરજીઓ કરાવી હતી કે એકસો એકસઠ ની કલમ મુજબ અમે આના હવે માલિક કહેવાય, આ જગ્યા અમને આપી દ્યો. ઈ ફરીથી અપીલ કરાવી અને ઈ એને ગ્રાહ્ય ન રાખી, એટલે આપણે હાઈકોર્ટમાં ગયા કે આને કયો કેસ જલ્દી હલાવે, અમને માલિક બનાવી દે. પણ ઈ માલિક બનાવશે નહીં, એ તમને જમીન આ સરકાર આપશે નહીં, કેમ કે આકાઓ બેઠા છે, એનાથી કલેક્ટરને બધા બીતા હોય તો મામલતદાર તમારું શું સાંભળશે? આના પછી પણ એની પ્રોસેસ હોય છે, આપણે મામલતદાર પાસે જવું પડે, આપણે પછી સરકારની એક કોર્ટ હોય છે અમદાવાદમાં, એમાં જવું પડશે, એના પછી આપણે ફરીથી પાછું નીચલી કોર્ટમાં જવું પડે, એના પછી પાછી ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને એના પછી હાઈકોર્ટમાં આપણો કેસ હાલે. આપણને ત્રણ મહિનામાં હાઈકોર્ટે કીધું છે આ પૂરું કરી દો, પણ હાઈકોર્ટે જ્યારે રહેમ દ્રષ્ટિ રાખી છે અને કલમ મુજબનું કામ કરવાનું સરકારને જણાવ્યું છે, ત્યારે આપણે ત્રણ મહિનામાં આ બધું ચાલી જાય, આ ચાલી જાય એવું આપણે અપેક્ષા રાખીએ છીએ. પણ આપણી લડત અહીંયા પૂરી થતી નથી, એટલી જ વાત લઈને તમે જજો. અહીંયા જેનું મકાન ન પડતું હોય એ પણ યાદ રાખે. આ ભાજપના લોકોને જેથી તકલીફ પડે અથવા તો એ રીતે ને કેમ આવી થઈ શકે એમાં કાંઈ બાકી નહીં રાખે. આ માનસિકતા ભાજપની અને ભાજપ વાળાઓની છે. ત્યારે આ સગળું યાદ રાખી અને ભવિષ્યમાં તમે અમારી સાથે રહેશો અને અમે તમારી સાથે નહીં રહ્યો તો પણ અમે તમારી હારે રહેશું, પણ હારે રહેશો તો અમને ખૂબ આનંદ થશે. અમે મજબૂત હશું તો વધારે મજબૂતાઈથી તમારું કામ કરી શકશું. આપ સૌને મારા જય હિન્દ.
આભાર ઇન્દ્રનીલભાઈ. ઇન્દ્રનીલભાઈ, અહીંના સ્થાનિકો જે નાડોદા નગરના છે, રાધાકૃષ્ણ નગરના છે, ભીમનગરના છે, વેલનાથપરાના છે, આ બધા લોકો આપનું સન્માન કરવા માગે છે. ખાસ કરીને બહેનો, પાંચ બહેનો છે, એ પાંચ બહેનો આપને મીઠું મોઢું કરાવવા પણ માગે છે. તો પહેલા એ પાંચેય બહેનોને હું અહીંયા બોલાવું, ત્યાર પછી આપણે ફુલહાર કરશું.
પાંચ આવો, પાંચ આવો.
બી આવો બેન, ઉપર જાઓ. આ બહેનો એના ખર્ચે લઈ આવે ભાઈ. હા, આ બાજુ આવો ભાઈ, આમ ફરી જાઓ બેન, થોડાક આ બાજુ ભાઈ. હા, આમ ફરી જાઓ બેન. એક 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 પેન ઓલી તમારે હાથે કરવાનું.
બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર. આવો હવે હવે સુરેશભાઈ ગરૈયા, યુવરાજસિંહ જાડેજા, હેમેન્દ્ર દેવેન્દ્રસિંહ પરમાર, અર્જણભાઈ, કાળુભાઈ બેકરીવાળા, આ પાંચે લોકો ઇન્દ્રભાઈનું સન્માન કરવા માગે છે. આ બધા લોકો પધારો. હલો ભાઈ, યુવરાજસિંહ, સુરેશભાઈ, દેવેન્દ્રસિંહ, અર્જણભાઈ અને કાળુભાઈ બેકરીવાળા.
એ અર્જુનભાઈ, એ અર્જુનભાઈ, હા એમ.
હલો, હવે આપણા શહેર કોંગ્રેસના પ્રમુખ સિદ્ધાર્થસિંહનું સન્માન સુરેશભાઈ ગરે કરશે.
અય શુભમ, અય શુભમ.
આ બેન આમ લ્યો જરા. આવી જાય છે, આવી જાય.
હાલો, ઓય યુવરાજભાઈ, ઓય.
હા, એમ જાઓ જાઓ, કઈ હવે.